નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ આજે ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે, જ્યારે આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહી શકે છે. આ સિવાય હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી 18થી 20 માર્ચમાં કમોસમી વરસાદ પડે તેવી શક્યતા વર્ણવી છે. ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાતમાં માવઠાની વધુ અસર જોવા મળી શકે છે. કમોસમી વરસાદની આગાહીને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આરટીઈ હેઠળ એડમિશનને લઈને કામના સમાચાર. વર્ષ 2024-25 માટે આરટીઈ અંતર્ગત પ્રવેશ પ્રક્રિયા શરૂ થવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં 14થી 26 માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. દરમિયાન ધોરણ 1માં પ્રવેશ માટે માર્ચ મહિનાથી પ્રક્રિયા શરૂ થશે. નોંધનીય છે કે બાળકના 1 જૂન 2024ના રોજ 6 વર્ષ પૂરા થયેલા હોવા જોઈએ, તો જ તેને આરટીઈ અંતર્ગત પ્રવેશ મળશે. શિક્ષણ વિભાગે આ અંગેની જાહેરાત કરી દીધી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેપાળમાં નદીમાં બસ ખાબકી છે, 7 લોકોના મોત થયા છે. નેપાળના ઘાટબેસી વિસ્તારમાં એક બસ ત્રિશુલી નદીમાં ખાબકી હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ આ અકસ્માતમાં 7 લોકોના મોત નીપજ્યા છે અને અન્ય 30 લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. બસ કાઠમંડુ જઈ રહી હતી તે સમયે આ ઘટના બની હતી. બસ ચાલક કાબુ ગુમાવતા આ ઘટના બની હતી. આ ઘટનામાં પોલીસે ડ્રાઈવરની ધરપકડ કરી છે અને ઘાયલોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુલવામાના નાજીમ નઝીરને પીએમ મોદી સાથે સેલ્ફી ક્લિક કરવાની તક મળી છે. પીએમ મોદી જમ્મુ કાશ્મીરની મુલાકાત છે ત્યારે પુલવામાના નાજીર ને પીએમ સાથે સેલ્ફી કરવાની તક મળી છે. આ સેલ્ફીને પીએમ મોદીએ એક્સ ઉપર શેર કરી હતી. સાથે લખ્યું છે કે મારા મિત્ર નાજીમ સાથે એક યાદગાર સેલ્ફી. તે જે સારું કામ કરે છે તેનાથી હું પ્રભાવિત થયો હતો. જાહેર સભામાં તેણે સેલ્ફી લેવાની વિનંતી કરી અને તેને મળીને હું ખુશ થયો. તેના ભવિષ્યના પ્રયાસો માટે મારી શુભેચ્છાઓ. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.